પાછું ચાલુ ચાલુ થઈ ગયા છે સવારનો વરસાદ. બહુ હેરાન કરે છે બહુ વરસાદ તો. હર હર મહાદેવ, સૌનું ભલું કરે શરત મારા ગુજરાતના ગરીબોથી કરે, તમારાથી કરે. મારા પપ્પાના માસીની દીકરી અને મારા ફઈ.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે છો, મજામાં જ છો અને મોજની ફોજમાં જ છો. સવારનો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના પણ નવા વ્લોગની અંદર. અને આજે છે વ્લોગનો ગમે એટલો દિવસ આપણે એન્જોય કરો ખાલી. એ તો મહાદેવ દર્શન કરી લ્યો. હર હર મહાદેવ, સૌનું ભલું કરે શરત મારા ગુજરાતના ગરીબોથી કરે, તમારાથી કરે. ચલો હવે આજે તો આજે આપણે અમદાવાદ મારા મામા, એટલે કે મારા પણ છે, મારા પપ્પાના પણ છે, મારા બાના સગા ભાઈ આવે છે આજે, મારા મામા અને મામી અને મારી બેન ભાઈ બધા આવે છે. એટલું છે ફૂલ ફેમિલી, શેઠવા પરિવાર આવે છે આખું. તો તમને એની સાથે મુલાકાત કરાવી છે. પહેલાં અત્યારે છે ને ફૂલ કામ છે, બધું કામ પતાવી દઈએ આપણે ફટાફટ. એમાં જે જેટલું સીન લેવાનું થાય ને એના તમારી સામે રજૂ કરું. આ બધું ફટાફટ કામ પતાવી દઉં, મળીએ આપણે બીજા સીનમાં. વ્લોગમાં રહેજો એન્ડ સુધી રહેજો કન્ટિન્યુ. ચાલો મારા તમામ મિત્રો, ચાલો. અત્યારે મિત્રો માર્કેટમાં ટ્રાફિક એટલું છે ને કે ખબર નહીં પડતી કે આપણે રેલવે સ્ટેશન જ છીએ કે માર્કેટમાં. આમ જો ખરીદી થઈ ગઈ છે, ફૂલ શાક લેવા ઘરે ગેસ્ટ ઉપર ગેસ્ટ છે, ફૂલ મહેમાન છે આજે. શાક લેવા ગયા, બટાકા લેવા ગયા, બરાબર ઘરના કામ પતાવી દઈએ એ સીધા ઘરે. ચાલો, અરે બાપ હેરાન કરી દેવા છે. ફાઇનલી આપણા મહેમાન આવી ગયા છે. પેલા આપણા મહેમાન આપણા, આ મામી આપણા, આ મામા આપણા. જો ખરું ને?
શું?
હા ભાઈ આપણે જો. હાલો ખાય ખા પહોંચાડી દે ઘરે આપણે. હાલો, મજા આવી ને?
મજા જોરદાર.
હા, વાંધો નહીં, હાલો. ને એક એક કરીને બધા આવી ગયા છે. બેન પેલા આવી ગઈ, મામી આવી ગયા, એટલે મામા અને ભાઈ રહી ગયા રેડી. હવે ઘરે આજે અવાજ બે ગયો પાછો.
કયું છે? આ ક્યાં છે?
હા જા જા, જાઓ જાઓ મામા જો ડોક્ટર હાથી. આપણે મહેમાન ઉપર મહેમાન છે, ગેસ્ટ ઉપર ગેસ્ટ. હાલો હવે આગળ બોલીએ આપણે. ચાલો આમ જો આવડે ને બનાવતા?
હા.
વાંધો નહીં.
મસ્ત મજાની રોટલી બનાવે છે, ચા ખાઈ લેજો.
ગુલ્લા ચટણી.
હા.
ગેસ બગડે તો જવાબદારી નહીં.
હવે તો બંધ થાને. ક્યાં છે?
ચાલ થઈ ગયું.
મિત્રો, અત્યારે દુકાન બંધ કરીને ઘરે તો આવી ગયા અને જમી પણ લીધું છે. અને જે ગેસ્ટ હતા ને આપણા ખાસ ગેસ્ટ હતા, મહેમાન આપણા, અત્યારે મારા ફઈના, એટલે મારા જે બીજા ફઈ છે ને, મારા પપ્પાના માસીની દીકરી, એટલે મારા ફઈ, તેમના ઘરે ત્યાં ગેસ્ટ ગયા છે, એટલે તેના ઘરે આજે રાત રોકાવાના છે. આવતીકાલે આવશે તમને બીજા ભાઈ પાછા ગેસ્ટ તમને આવતીકાલના બ્લોગમાં જોવા મળશે, એટલે કે બીજા બ્લોગમાં જોવા મળશે. તો હવે આજનો બ્લોગ કરીએ ને. જો વરસાદ જુઓ તમે, ખાલી જોવો છો તમે, જો માર્યો દેખાય ને, પાછું ચાલુ ચાલુ થઈ ગયા છે સવારનો વરસાદ. બહુ હેરાન કરે છે બહુ વરસાદ તો. ચલો, તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો અવશ્ય કમેન્ટમાં જણાવજો મારા મિત્રો. અને આવતીકાલ મળીએ નવો લક્ષ્ય. તો બધાને ગુડ નાઇટ, શુભરાત્રિ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. આવતીકાલે મળીએ નવો લક્ષ્ય સાથે. Bye bye. વરસાદનું શું થાય? વરસાદનું જેવું થાય, આપણું શું થાય? ઠાકર કરે ઠીક. ચાલો, નવો ડાયલોગ આવે છે આપણે, તમને રીલ્સમાં જોવા મળશે આપણે રીલ્સમાં. બાય બાય, કાલ મળીએ નવો લક્ષ્ય. Bye bye.